ચૈતર વસાવાની કહેલી આ વાત તમે સાંભળતા જજો, કારણ કે અંબાજીના પાડલીયા વિસ્તારની અંદર આદિવાસી સમાજના લોકો પોલીસ અધિકારી અને ફોરેસ્ટ અધિકારીઓ વચ્ચે જે ઘર્ષણ થયું, ઘણા બધા લોકો ઘાયલ થયા, એમાં ચૈતર વસાવાએ એક મોટો ખુલાસો કર્યો છે. ચૈતર વસાવા પાડલીયા ખાતે ગયા, ત્યાં મુલાકાત કરી અને ખુલ્લેઆમ કહ્યું કે આ બધું કોના કહેવા પ્રમાણે થઈ રહ્યું છે. તો એકવાર મિત્રો ચૈતર વસાવાની આ વિડીયો ક્લિપ જુઓ, તમને પણ ખબર પડી જશે.
કયા ભાજપના નેતાઓના ઈશારે લાઠીચાર્જ થયો? કયા ભાજપના નેતાઓના ઈશારે અહીંયા 27 જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા? અને કયા ભાજપના નેતાઓના ઈશારે અહીંયા 50થી પણ વધારે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું?
હવે તમે આ વિડીયો ક્લિપ જોઈ, એમાં ચૈતર વસાવા ખુલ્લેઆમ કહે છે કે આ ભાજપના કહેવા પ્રમાણે અમુક લોકો અહીંયા ગયા હતા અને આ હુમલો કરવામાં આવ્યો. આ વાત ઉપરથી મિત્રો તમારું શું કહેવું છે કે શું ખરેખર આ વાત સાચી કે ખોટી? મિત્રો ચૈતર વસાવાના કહેવું એવું છે કે અહીંયા આદિવાસી સમાજના લોકો ઘણા બધા વર્ષોથી રહે છે, ઘણી બધી પેઢીઓથી અહીંયા રહે છે અને આ જંગલ અને જમીન ઉપર એમનો અધિકાર છે. તો મિત્રો ફોરેસ્ટ અધિકારી અને જે પોલીસ કર્મચારીઓ અહીંયા ગયા હતા ત્યાં મિત્રો મોટો હુમલો થઈ ગયો અને આદિવાસી સમાજના લોકો તીરકામઠા વડે અને ફોરેસ્ટ અધિકારીઓએ અને પોલીસ કર્મચારીઓ જે હવામાં ફાયરિંગ કર્યું અને જે ગેસ છોડવામાં આવ્યો, ત્યારે ચૈતર વસાવાએ ખુલાસો કર્યો છે કે આ બધું ભાજપના કહેવા પ્રમાણે કરવામાં આવી રહ્યું છે. આ વાત એક ચૈતર વસાવાની હતી. ચૈતર વસાવાએ ખુલ્લેઆમ સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કર્યો અને ખુલ્લેઆમ બતાવ્યું છે. તમારું શું કહેવું છે કે આ વાત ઉપરથી ચૈતર વસાવા સાચા, આદિવાસી સમાજના લોકો સાચા કે ખોટા, એ તમે કોમેન્ટ કરીને જણાવતા જજો. મિત્રો એક વાત કે આપણે કોઈનાથી વિરોધ નથી. અત્યારે હાલ ચૈતર વસાવાના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, એ વિડીયો હું તમને બતાવી રહ્યો છું. આવા ને આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો.